લીમખેડા તાલુકાના પ્રતાપપુરા ગામે આજે ગૌરવ અને દેશભક્તિનો અનોખો માહોલ જોવા મળ્યો. ગામના વીર યુવાન મનીષભાઈ લક્ષ્મણસિંહ વણકર આર્મીની 7 માસની ટ્રેનિંગ પૂર્ણ કરીને વતનમાં પરત ફર્યા હતા. બેંગ્લોરમાં કઠોર ટ્રેનિંગ પૂરી કર્યા બાદ જ્યારે મનીષભાઈ પોતાના પ્રતાપપુરા ગામે પહોંચી, ત્યારે સૌપ્રથમ માતા પિતાને કેપ પહેરાવી સલામી આપી, જે દ્રશ્યે ગામલોકોના હૃદયમાં દેશપ્રેમની લાગણી જાગૃત કરી દીધી હતી. 7 મહિના પછી વતન પરત ફરતા મનીષભાઈને જોવા માટે પરિવારજનો, સગા સંબંધીઓ તથા સમગ્ર ગામ ઉમટી પડ્યું હતું. સમાજના ગૌરવ સમાન આ યુવાને આર્મીમાં સ્થાન મેળવતા સમસ્ત વણકર સમાજ અને પ્રતાપપુરા ગામનું નામ રોશન થયું છે. મનીષભાઈના ભવ્ય સ્વાગતમાં સરપંચ શ્રી પ્રેમભાઈ ડામોર, એક્સ આર્મીમેન ભરતભાઈ પટેલ, પત્રકાર શ્રી અભયસિંહ રાવલ, નિવૃત્ત આચાર્ય ફતેહસિંહ શંકર, નિવૃત્ત મામલતદાર પરમાર સાહેબ, જિલ્લા પંચાયત સભ્ય મનુભાઈ, આરોગ્ય સમિતિ ચેરમેન અશ્વિનભાઈ સહિત ગામના આગેવાનો હાજર રહ્યા હતા. ફટાકડા, ફુલહાર અને હર્ષોલ્લાસ વચ્ચે પીપલોદથી પ્રતાપપુરા સુધી ડીજેના તાલે તિરંગા યાત્રા સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી.